હાલો દોસ્તો, આજે રાત પડી ગઈ જુઓ તમે અને હવે
હાલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. સવાર થઈ ગઈ છે અને જોઈ શકો છો હું આ બટાકા બાફ્યા છે ને આ ચણા ને બે બાજુ બાજુ બટાકા થાય છે. અને હવે બંને બાળકો મારા સૂઈ ગયા છે, હજુ ઉઠ્યા નથી. તમે મારા વિડીયોને લાઈક કરો, તમે મારા વિડીયો જોતા રહો અને હું તમને આગળના વિડીયો બતાવતી રહીશ. અને તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો જો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. છોકરી ટ્યુશન જવાની તૈયાર થઈ ગઈ છે, પણ ચા પીતા પીતા બહુ હેરાન કરે છે મને.
હાલો દોસ્તો, આજે રાત પડી ગઈ જુઓ તમે અને હવે મારે કઈ ધંધો થયો નથી અત્યારે તો. અને કાલે હવે અમે નવો ચાલુ કરવાના છીએ શેરડીનો રસ ને આઈસ ગોલાનું. તો હું કાલે તમારે બતાવતી રહીશ વિડીયોમાં કેટલો નફો થાય છે, કેટલો ખોટ થાય છે. આજ તો કંઈ મળ્યું જ નથી, એટલે હું આવતા વિડીયોમાં તમને બતાવતી રહીશ. આજે મને ખોટ જ છે, કશું મળ્યું નથી. તમે મારી ચેનલને ના સબસ્ક્રાઈબ કર્યો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને ફોલો કરો.